જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. આજે ઝાઝા દિવસ પછી આપણે બ્લોગ્સની શરૂઆત કરી છે, કેમ કે આપણે વચ્ચે થોડું ઘણું કામ આવી ગયું એટલે બ્લોગ્સ અપલોડ કરી નહોતા શકતા. તો હવે રેગ્યુલર બ્લોગ્સ આવશે, તો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો કરીએ આપણે બ્લોગ્સને કન્ટિન્યુ. ઝાઝા દિવસ થઈ ગયા તો આપણો બ્લોગ્સ આવતો નહોતો ને વરસાદનો જે માવઠે જેવું વરસાદ હતું તે હવે ફરતી પાછી ખેતી કરવાની છે, કેમ કે તો તારે આપણે જે ખરી હતી બધી ઉગી ગઈ છે, જોઈ લ્યો. બાકી ફાઇનલી અત્યારે હાલે છે દાંતી, તો તમને દેખાડું. એટલે હેઠે ચાલુ કરી દીધી છે, હાલે છે. ત્રણ ભાણા મૂકીને ફૂલ પા કરે છે, તમને દેખાડું કેટલી પા કરે છે. આપણે મોટા ટ્રેક્ટર ખેતી કરી કરે છે એટલે બહુ વાંધો નથી, પા સારી કરે છે, જોઈ લ્યો. તો મિત્રો આ રીતની પા કરે છે ને બાકી પાટલો ફૂલ અટતો જાય છે, થોડો ઘણી વાર છે. પા બાકી જોરદાર કરે. બાકી તુવેરના એક ફેજ દાંતીને ઉપર રાપ મારી દેવું ને એટલે સા નાખી દેવાનું છે વેલી, કેમ કે હવે ચોમાસું ને લગભગ મહિના જેટલા દિવસની વાર છે, જાજી વાર નથી એટલી બધી. એટલે ખેતી કરી લઈ મેરે અને ખેતરે સુકાઈ ગયા છે એટલે બધું કંઈ બહુ ભીનું નથી, માય પડે મેળે એવું ભીનું છે ને પાસે જોરદાર થાય છે. જવું બધું કામકાજ હાલે છે. હું કેટલા દિવસથી બ્લોગ્સ અપલોડ નથી કર્યો એટલે આજે બ્લોગ્સ અપલોડ કરી દઉં. બાકી થોડાક ટાઈમ કરી હવે ચોમાસું ચાલુ થઈ જાય ને વાવણીનું ચાલુ થાય ને એટલે આપણે બ્લોગ્સ ડેલી અપલોડ થવા મળશે. તો હાલો વિડીયોની આનંદ માણો, તમે દેખાડું તમને વીડિયો. બાકી પાંચ જોરદાર કરે છે.